ધારી તાલુકાના છતડીયા ગામે રામજી મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન સુંદર રીતે પાર પાડ્યું હતું. ધારી તાલુકાના છતડીયા ગામે રામજી મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. સમસ્ત છતડીયા ગ્રામજનો દ્વારા રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ખૂબ જ ઉત્સાહપૂર્વક તેમજ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યું. આ પ્રસંગ અનુરૂપ આજુબાજુના ગામમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. છતડીયા સમસ્ત ગ્રામજનો દ્વારા રામજી મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન હતું. અનેક રાજકીય આગેવાનો, સામાજિક, શૈક્ષણિક સંસ્થાઓ, પ્રતિષ્ઠિત નાગરિકો, લોકોએ રામજી મંદિર પ્રતિષ્ઠા મહોત્સવમાં ખાસ હાજરી આપી અને અત્યંત આનંદ અને ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો.
છતડીયા ગામમાં રામજી મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠાનો પ્રથમ દિવસ હોય અને ગામના સૌ મહેમાનો ગામો ગામથી, દેશ વિદેશ પરદેશથી બધા જ ગામના આગેવાનો અને ગામના બધા જ આવ્યા હોય અને ગામ ગામ રામમય બની ગયું હોય, ખૂબ ખુશાલી છે. બોલો રામચંદ્ર ભગવાનની જય.